ભેદ ખબર હોય તો તમે પહોંચી શકો આપણા પોતાના જવાબ પર. અશ્મિભૂત બળતણ એટલે કે જે આપણને મળે છે એ ધરતીના પેટાળમાંથી જે કંઈ મળે છે એ લાંબા સમયે ખૂટી જાય અથવા તો પૂર્ણ થઈ જાય, તેને કહીશું આપણે અશ્મિભૂત બળતણો જે આપણને જમીનમાંથી. સૌર ઉર્જા, પવન ઉર્જા એ પણ આપણને મળે છે, પણ આ શું છે? પુનઃ પ્રાપ્ય છે. આ જેમ એનો વપરાશ થાય તેમ મળતા રહે છે. જળ દ્વારા, પવન દ્વારા અને સૌર ઉર્જા, આ બધી જ એવા છે કે જેને આપણે જે ઉપયોગ કરીને એને પુનઃ પ્રાપ્ય કરી શકાય. પણ અશ્મિભૂત બળતણો છે એને આપણે પુનઃ પ્રાપ્ત કરી શકતા, એટલે કે પુનઃ અપ્રાપ્ય ઉર્જાના સ્ત્રોતો. તો આપણા ધોરણ 6નું વિજ્ઞાન કે 7નું વિજ્ઞાન છે, એમાં પુનઃ પ્રાપ્ય અને પુનઃ અપ્રાપ્ય ઉર્જાના સ્ત્રોતો વિશે ખૂબ વિસ્તારથી સમજૂતી છે. બરાબર, તમારે એક વખત એને રીડ કરવું પડશે. નહીં કરવું હોય તો કંઈ નહીં, આપણે એક વખત કોમેન્ટ બોક્સમાં કમેન્ટ કરશો એટલે આપણે એનો જવાબ મળશે. ઉર્જા સંસાધનોની પણ વાત કરવી મહત્વની છે. હવે એ બધા ઉર્જાની પણ આપણા કરંટ ટોપિક શું છે, કરંટ હમણાં જે ન્યૂઝમાં રહ્યા છે એના વિશે આપણને કમસે કમ ખબર હોવી જોઈએ, તો એ છે આપણા માટે મહત્વનું. તો આપણે કરંટ પણ સાથે કરી રહ્યા છીએ, બરાબર. તો કરંટની અંદર શું છે? કરંટની જે ઉર્જા સંસાધન એટલે કે ઉર્જા વિભાગ છે, ભારત સરકાર અને ગુજરાત સરકાર બંનેને યાદ રાખવાના છે. હવે આ છે રાષ્ટ્રીય સ્તરે ભારત સરકારનું પ્રોગ્રામ હશે. રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિવસ 14 ડિસેમ્બરે ઉજવવામાં આવે છે. આ માટે ત્રણ કાર્યક્રમ નક્કી કર્યા. એક તો રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ પુરસ્કાર આપવાનું, રાષ્ટ્રીય ઉર્જા દક્ષતા અને નવીનતા પુરસ્કાર એટલે કે સંશોધન માટે પ્રોત્સાહન આપવા માટે પુરસ્કાર આપવો. ત્રીજું છે ચિત્ર સ્પર્ધાનું આયોજન કર્યું. હવે આ માટે આ ત્રણે ત્રણ કેટેગરી મહત્વની છે. જે આ ત્રણે ત્રણ કાર્યક્રમ છે ખૂબ મહત્વના છે. જો આના વિશે આપણી પાસે નોલેજ નહીં હોય તો આપણે આના લગતા કોઈ પણ પ્રશ્નને હલ કરી શકીશું નહીં, એટલે એને સમજી લઈએ. રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ પુરસ્કાર અને દિવસ આનું બંનેનું આયોજન કરવું ફરજિયાત છે. એનો હેતુ શું છે કે ભારતમાં ઉર્જા કાર્યક્ષમતા વધારવાનું છે, એનું સંરક્ષણ કરવાનું છે, સાથે સાથે જે નિયંત્રણ કરવાનું છે એને પ્રોત્સાહન આપવાનું છે. આ કયા કાયદા હેઠળ? તો ઉર્જાના સંરક્ષણ અધિનિયમ 2001 મુજબ આ કરવું કેવું છે? ફરજિયાત છે. જે ભારત સરકાર હેઠળ એક બ્રાન્ચ બનાવવામાં છે, બ્યુરો ઓફ એનર્જી એફિશિયન્સી એટલે કે બીઈઈ દ્વારા આનું સંપૂર્ણ આયોજન કરવામાં આવે છે. આ હવે નેશનલ એનર્જી કન્ઝર્વેશન એવોર્ડ 2023 આના કેટેગરી મહત્વની છે અને કોના દ્વારા એ કરાય છે? તો એ છે બીઈ, જેને આપણે કહ્યું કે Bureau of Energy Efficiency BEE. આમાં એક તો ઔદ્યોગિક એકમોને આપવામાં આવે છે, સંસ્થાઓ છે, સંસ્થાનો ઉર્જા વપરાશ, આ જે સંસ્થાઓ છે ઉર્જા વપરાશનો ઘટાડો, એના પ્રયાસ, ઓછામાં ઓછો ઉપયોગ અને સારામાં સારું ટકાઉ એના વિશે પ્રોત્સાહન આપે એવા કાર્ય કરે, એના માટે આ ઉર્જા મંત્રાલય દ્વારા કહે તો ઔદ્યોગિક એકમ હોય અને સંસ્થાઓ, આ બે જ વસ્તુ છે એમને આપવામાં આવે છે. કયો? નેશનલ એનર્જી કન્ઝર્વેશન એવોર્ડ 2023.
પછી આવે છે NECA, એટલે કે બીજો પુરસ્કાર, જેને અને બીજો પુરસ્કાર છે. એના પહેલાં આ જે બે કેટેગરી છે, કઈ પેલી સંસ્થાઓની, તે એ કેટેગરી બે નહીં ત્રણ કેટેગરી, સોરી ત્રણ કેટેગરી છે. પ્રથમ ઇનામ 20 સંસ્થાઓના અપાય, બીજું ઇનામ 16 સંસ્થા અને COF એટલે કે સર્ટિફિકેટ ઓફ મેરિટ એવી 27 સંસ્થાઓ છે. કઈ BEE દ્વારા આપવામાં આવેલું ઉર્જાને કન્ઝર્વેશન એટલે કે ઉર્જાને પ્રોત્સાહન અને સારામાં સારો ઉપયોગ કરવા માટે ઔદ્યોગિક એકમ અને સંસ્થાઓને અપાતો આ પુરસ્કાર છે. ત્યાર પછી NECE 2 એટલે આ પુરસ્કાર એટલે કે બીજા નંબરનો પુરસ્કાર છે. એમાં એનર્જી એફિશિયન્સી ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ કામગીરી હોય, ભારતની જે નવી બૌદ્ધિક ક્ષમતાઓ છે એને માન્યતા આપે, એના જે ઇનોવેટિવ કાર્ય, ઇનોવેટિવ આઈડિયા છે એને વધુ વધુ જમીન પર એને કાર્યરત કરવા માટે જે કોઈ પ્રયત્ન કરે એના માટે એક વિભાગ શરૂ કર્યો 2021માં અને એના માટેથી એના દ્વારા આ એવોર્ડ પણ આપવામાં આવે છે. NECA દ્વારા બે કેટેગરીમાં ઇનામ અપાય છે, Category A, category B. Category A છે ઉદ્યોગ, મકાન અને પરિવહન છે. ઉદ્યોગ બી એ વિદ્યાર્થી અને સંશોધનકર્તાઓ માટે છે. આની અંદર પછી જે ત્રીજું આવે છે, હવે આ જે એવોર્ડ અપાય છે આ બંને એવોર્ડની અંદર મૂલ્યાંકન કરવાની સ્થિતિ એટલે કે એના પેરામીટર શું છે, તો એની એ તો પ્રતિકૃતિ હશે. પ્રતિકૃતિ એ જે મોડલ છે એની પ્રતિકૃતિ હશે, એની ક્ષમતા કેટલી છે, એની વિશ્વસનીયતા, એ ઉર્જા બચત અને ટકાઉ પર્યાવરણની અંદર કેટલી અસર ઉપજાવે છે, આ બાબત એ અસર કરે છે. પ્રથમ ઇનામ છે એક સંસ્થાના અપાય, બીજું નામ એક સંસ્થા અને COR એટલે સર્ટિફિકેટ ઓફ રિકોગ્નાઇઝેશન એવી 6 સંસ્થાઓને આમાં આપવામાં આવ્યું છે બીજા નંબર એટલે કે NEE, બરાબર. ત્રીજું છે ચિત્ર સ્પર્ધા. આ ચિત્ર સ્પર્ધા મોસ્ટ આઈએમપી છે તમારા માટે, ખાસ કરીને એજ્યુકેશન ક્ષેત્રે. ગ્રુપ એ પાંચમું, છઠ્ઠું અને સાતમા ધોરણના વિદ્યાર્થીઓ માટે આ યોજના ચિત્ર સ્પર્ધા રાખાય છે. ગ્રુપ બી એ આઠમું, નવમું અને દસમા ધોરણ માટે છે. BEE વિશે પણ આપણા માટે જાણી લેવું ખૂબ મહત્વનું છે, એટલે કે Bureau of Energy Efficiency. BEE વિશેનું બ્યુરો ઓફ એનર્જી એફિશિયન્સીની સ્થાપના 1 માર્ચ 2001ના રોજ ઉર્જા સંરક્ષણ ધારા 2001 હેઠળ થઈ. હવે ગુજરાતના નાણામંત્રી અને ઉર્જા મંત્રી, એટલે કે ઉર્જા મંત્રી કોણ છે? તો કનુભાઈ દેસાઈ. બીજા છે કેન્દ્રમાં ઉર્જા અને નવીનીકરણ ઉર્જા મંત્રી CRK સિંહ. હવે આની અંદર વાઇબ્રન્ટ ગુજરાત જાણી લેવું જરૂરી છે. વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024 હમણાં ગયો હેઠળ એટલે 2024માં થઈ ગઈ. એનો જે વિષય છે એ કયો છે? Energy transition road travelled and opportunity ahead. આ એનો મુખ્ય વિષય છે કઈ 2024ની. ગુજરાતમાં તેના ક્લાઇમેટ, ગુજરાતની અંદર ક્લાઇમેટ ચેન્જનો એક અલગ વિભાગ બનાવવામાં આવ્યો છે.
પવન ઉર્જા ક્ષમતા ક્ષેત્ર ગુજરાત પ્રથમ દેશ છે, ગુજરાતની દેશની અંદર પ્રથમ એવું રાજ્ય છે જે કુલ પવન ઉર્જાના ઉત્પાદનના 25% ઉત્પાદન સંપૂર્ણ રીતે ગુજરાત કરે છે. એટલે કે પવન ઉર્જાનું જે 100%નું છે એમાંથી 25% જે ઉત્પાદન છે ગુજરાત કરે છે. ગુજરાતના રૂફટોપ સોલર ક્ષમતા ભારતના કુલ રૂફટોપ સોલરની ક્ષમતાના 26% છે. પછી વાઇબ્રન્ટ ગુજરાત સમિટ ક્યારથી શરૂ થઈ? તો 2003થી શરૂ થઈ, નરેન્દ્ર મોદીએ શરૂઆત કરાવી હતી. 2024માં જે યોજાયેલ છે ગુજરાત વાઇબ્રન્ટ સમિટ, કેટલામી આવૃત્તિ? તો 10મી આવૃત્તિ છે, યાદ રાખવું. સ્થળ ક્યાં છે? ગાંધીનગર હતું, મહાત્મા મંદિર ખાતે. ભાગીદાર સંસ્થાઓથી સીઆઈઆઈ એટલે કે ભારતીય ઉદ્યોગ પરિસંઘ અને ઇન્ડેક્સ ટીબી. થીમ હતી ભવિષ્યના પ્રવેશ દ્વાર. આપણે જે હાલ થઈ એની ભવિષ્યના પ્રવેશ દ્વાર એટલે કે ગેટવે ઓફ the future. બીજી આને લગતી યોજના છે પ્રધાનમંત્રી સોલર યોજના, સોલર રૂફટોપ યોજના. આ બધી ભારત સરકારની યોજના છે. સૂર્ય યોજના, હવે તમારે એક એવી સૌર યોજના છે એને જે એ ગુજરાત સરકાર દ્વારા ચલાવે છે, તો એને તમારે કમેન્ટ.